અરે હા સંતો ભક્તો, હે જતી સતી, હે ગત ગંગા, આજે તો તમે મારા રણુજાની અંદર આવીને મારું રણુજા પાવન કર્યું છે સંતો, પાવન કર્યું છે. હા સંતો, હવે તમને હું ચાર યુગનો મહિમા સમજાવું, હે તમે ધ્યાન દઈને સાંભળજો સંતો, ધ્યાન દઈને સાંભળજો.
આવી રીતે રામદેવજી બાપા સંતો ભક્તો જતી સતી અને ગત ગંગાને આજ પહેલા યુગનો મહિમા સમજાવે, પણ મહિમા કેમ સમજાવે છે?
એવો પેલા રે યુગનો રે પાઠ માંડ્યો,
એવો પેલા રે યુગનો રે પાટ માંડ્યો,
માંડ્યો પ્રહલાદ રાય,
એ માંડ્યો પ્રહલાદ રાયા.
એવો નિજ યાદ રામનો ને દોરોપ્યો,
એવો નિજી ધર્મનો ને જોરો પિયો,
એવા યાદી રે નારાયણ ગાદીએ પધાર્યા,
એવા યાદી રે નારાયણ ગાદીએ પધાર્યા.
ગરુડ બન્યા તે કોટવા,
ગરુડ બન્યા છે કોટવાળ,
એવી રાણી રે રત્ના વલી હે પૂજા કરી.
એ રાણી રે રત્નાવલી પૂજા કરી, એ પૂજા કરી.
હે સંતો ભક્તો, હે જતી સતી, હે ગત ગંગા, પહેલા યુગની અંદર પ્રહલાદ રાજાએ પાઠ માંડ્યો હતો. નિજ્યા ધર્મનો નેજો ફરકાવ્યો હતો. હાજી નારાયણ પોતે ગાદીએ પધાર્યા હતા. ગરુડજી હી પાટના કોટવાળ બન્યા હતા. રત્નાવલી રાણીએ હી પાટની પૂજા કરી હતી. પહેલા યુગની અંદર પ્રહલાદ રાજાએ 5 કરોડ સંતો ભક્તોને નિર્માણ કરી અને પદે પહોંચાડ્યા હતા. હા સંતો, પહેલા યુગની અંદર પ્રહલાદ રાજાએ 5 કરોડ સંતો ભક્તોને નિર્માણ કરી અને પદે પહોંચાડ્યા હતા. હા હતો પહેલા યુગનો મહિમા સંતો, પહેલા યુગનો મહિમા.
જય અલખધણી.
હા સંતો ભક્તો, હે જતી સતી, હે ગત ગંગા, હવે તમને બીજા યુગનો મહિમા સમજાવું સૌ. હી તમે ધ્યાન દઈને સાંભળજો સંતો, ધ્યાન દઈને સાંભળજો.
રામદેવજી બાપા સંતો ભક્તો જતી સતી અને ગત ગંગાને બીજા યુગનો મહિમા સમજાવે, પણ મહિમા કેમ સમજાવે છે?
એવો બીજા રે યુગનો રે પાઠ માંડ્યો,
એવો બીજા રે યુગનો પાટ માંડ્યો,
માંડ્યો હરિચંદ્ર રાય.
માંડ્યો હરિશ્ચંદ્ર રાય.
એવો નિજિયા ધર્મનો ને રોપ્યો. એવા શિવજી પધાર્યા ગાદીએ,
એવા શિવજી પધાર્યા છે ગાદીએ,
ગણપતિ બન્યા છે કોટવા.
ગણપતિ બન્યા છે કોટવા.
એવી રાણી રે તારામતીએ પૂજા કરી.
હે રાણી રે તારા મોતી પૂજા કરી, હે પૂજા કરી.
હે સંતો ભક્તો, હે જતી સતી, હે ગત ગંગા, બીજા યુગની અંદર હરિશ્ચંદ્ર રાજાએ પાઠ માંડ્યો હતો. નિજિયા ધર્મનો નેજો ફરકાવ્યો હતો. શિવજી ગાદીએ પધાર્યા હતા. ગણપતિજી હી પાટના કોટવાળ બન્યા હતા. તારામતી રાણીએ હી પાટની પૂજા કરી હતી. હા સંતો ભક્તો અને જતી સતી અને ગત ગંગા, બીજા યુગની અંદર હરિશ્ચંદ્ર રાજાએ 7 કરોડ સંતો ભક્તોને નિર્માણ કરી અને પદે પહોંચાડ્યા હતા. હા સંતો ભક્તો, હે જતી સતી, હે ગત ગંગા, હા હતો બીજા યુગનો મહિમા સંતો, બીજા યુગનો મહિમા.
જય અલખ ધણી.
હા સંતો, હવે તમને ત્રીજા યુગનો મહિમા સમજાવું સૌ, એ તમે ધ્યાન દઈને સાંભળજો સંતો, ધ્યાન દઈને સાંભળજો.
રામદેવજી બાપા સંતો ભક્તો જતી સતી ગત ગંગાને ત્રીજા યુગનો મહિમા સમજાવે, પણ ત્રીજા યુગનો મહિમા કેવો હતો?
એવો ત્રીજા રે યુગનો પાઠ માંડ્યો,
એવો ત્રીજા રે યુગનો રે પાટ માંડ્યો,
માંડ્યો યુધિષ્ઠિર રાય.
એ માંડ્યો યુધિષ્ઠિર રાય.
એવો નિજિયા ધર્મનો ને રોપ્યો, એવા ગુરુદત્ત ગાદીએ પધાર્યા.
ગુરુદત્ત તેદી ગાદીએ પધાર્યા.
હનુમાન બન્યા છે કોટવાળ,
એ હનુમાન બન્યા છે કોટવાળ.
એવી રાણી રે દ્રૌપદીએ પાટની પૂજા કરી.
એવી રાણી રે દ્રૌપદીએ પાટની પૂજા કરી, એ પૂજા કરી.
હે સંતો ભક્તો, હે જતી સતી, હે ગત ગંગા, ત્રીજા યુગની અંદર યુધિષ્ઠિર રાજાએ પાટ માંડ્યો હતો. નિજિયા ધર્મનો નેજો ફરકાવ્યો હતો. ગુરુદત્ત ગાદીએ પધાર્યા હતા. હનુમાનજી હી પાટના કોટવાળ બન્યા હતા. ત્રીજા યુગની અંદર દ્રૌપદી રાણીએ હી પાટની પૂજા કરી હતી.
ત્રીજા યુગની અંદર યુધિષ્ઠિર રાજાએ 9 કરોડ સાધુ સંતોને દક્ષિણા આપી અને પૂજા કરી હતી. હા સંતો ભક્તો અને જતી સતી, આ હતો ત્રીજા યુગનો મહિમા.
જય અલખધણી.
હા સંતો, હે ભક્તો, હે જતી સતી, હે ગત ગંગા, હવે તમને ચોથા યુગનો મહિમા સમજાવું છું, એ તમે ધ્યાન દઈને સાંભળજો સંતો, ધ્યાન દઈને સાંભળજો.
આવી રીતે રામદેવજી બાપા સંતો ભક્તો જતી સતી અને ગત ગંગાને ચોથા યુગનો મહિમા સમજાવે, પણ મહિમા કેમ સમજાવે છે?
એવો ચોથા રે યુગનો પાઠ માંડ્યો,
એવો ચોથા રે યુગનો પાટ માંડ્યો,
માંડ્યો બલિ રાજા રાય,
માંડ્યો બલિ રાજા રાય. હા વિક્રમભાઈ,
એવો નિર્યાત રામનો નેજો રોપ્યો, એવા ગુરુ રે ગોરખ ગાદીએ પધાર્યા,
એવા ગુરુ રે ગોરખ ગાદીએ પધાર્યા,
મહાભૈરવ બન્યા કોટવા,
મહાભૈરવ બન્યા છે કોટવાળ.
હેવી રાણી રે વિદ્યાવલીએ પૂજા કરી,
હે રાણી રે વિદ્યાવલી પૂજા કરી, એ પૂજા કરી.
હે સંતો ભક્તો, હે જતી સતી, હે ગત ગંગા, ચોથા યુગની અંદર બલિ રાજાએ પાટ માંડ્યો હતો, નિજિયા ધર્મનો નેજો ફરકાવ્યો હતો. મહાભૈરવ આ પાટના કોટવાળ બન્યા હતા. ગુરુ ગોરખ હી ગાદીએ પધાર્યા હતા. વિદ્યાવલી રાણીએ હી પાટની પૂજા કરી હતી. ચોથા યુગની અંદર બલિ રાજાએ 12 કરોડ સંતો ભક્તોને નિર્માણ કરી અને પદે પહોંચાડ્યા હતા. હા સંતો ભક્તો અને જતી સતી અને ગત ગંગા, હા હતો ચાર યુગનો મહિમા.
જય અલખધણી,
હમ ચારે મળી અને ચાર સિદ્ધ થયા હતા. પહેલા યુગની અંદર પ્રહલાદ રાજાએ 5 કરોડ સંતો ભક્તોને નિર્માણ કરી અને પદે પહોંચાડ્યા હતા. બીજા યુગની અંદર હરિશ્ચંદ્ર રાજાએ 7 કરોડ સંતો ભક્તોને નિર્માણ કરી અને પદે પહોંચાડ્યા હતા. ત્રીજા યુગની અંદર યુધિષ્ઠિર રાજાએ 9 કરોડ સંતો ભક્તોને નિર્માણ કરી અને પદે પહોંચાડ્યા હતા. અને ચોથા યુગની અંદર બલિ રાજાએ 12 કરોડ સંતો ભક્તોને નિર્માણ કરી અને પદે પહોંચાડ્યા હતા. આવી રીતે ચારે મળી અને 33 કરોડ સંતો ભક્તોને નિર્માણ કરી અને પદે પહોંચાડ્યા હતા. સંતો પદે પહોંચાડ્યા હતા. આ હતો ચાર યુગનો મહિમા સંતો, ચાર યુગનો મહિમા.
જય અલખધણી. આવી રીતે રામદેવજી બાપાએ સંતો ભક્તો જતી સતી અને ગત ગંગાને ચાર યુગનો મહિમા સમજાવ્યો. ત્યારે સંતો ભક્તો જતી સતી અને ગત ગંગા રામદેવજી બાપાને વાયક દેવા માટે જાય અને રજા લેવા માટે જાય છે.
અરે રામદેવજી, આવતી અંજવાળી બીજના દિવસે તમારે અમારે ત્યાં અંજાર વાયકે આવવાનું છે. રામદેવજી, વાયકે આવવાનું છે.
અરે હા, આવતી અંજવાળી બીજના દિવસે હું તમારે ત્યાં હંજાર જરૂર હાજરી આપીશ. જાવ, આ રામદેવનું વસન છે.
બહુ સારું રામદેવજી, તો રજા લઈએ. જય અલખ ધણી.
જય અલખ ધણી.
રામદેવપીર બાપાના પાટની આરતી ઉતારવા માટે મોંગલ સ્વરૂપ તરફથી મોંગલમાં ભરોસે 35,535 રૂપિયા હવે આરતી આપી દેવામાં આવે છે. જે ભાઈને વધારો કરવો હોય તે તાત્કાલિક બોલાવજો.
હા રામદેવજી બાપા, હું તમને આવતી અજવાળી બીજે મારા મેવાસામાં હાજરી આપવા તમને વાયક આપું છું, તો તમે મારા મેવાસામાં આવતી અજવાળી બીજે પધારજો.
અરે હા, આવતી અંજવાળી બીજના દિવસે હું તમારે ત્યાં મેવાસા જરૂર હાજરી આપીશ. જાવ, આ રામદેવનું વસન છે.
અરે રામદેવજી બાપા, આવતી અંજવાળી બીજના દિવસે તમારે વંથલી આવવાનું.
અરે હા, આવતી અંજવાળી બીજના દિવસે હું તમારે ત્યાં મેવાસા જરૂર હાજરી આપીશ. જાઓ, હા રામદેવનું વસન છે. જય અલખ ધણી.
અરે રામદેવજી, આવતી અંજવાળી બીજના દિવસે તમારે મારે ત્યાં આબુગઢ પધારવાનું છે. આ હું તમને વાયક આપું છું રામદેવજી.
અરે હા, આવતી અંજવાળી બીજના દિવસે હું તમારે ત્યાં આબુગઢ જરૂર હાજરી આપીશ. જાઓ, હા રામદેવનું વસન છે.
તો જય અલખ ધણી.
જય અલખ ધણી.
અરે હા રામાપીર બાપા, અરે આવતી અંજવાળે બીજને દિવસે તમારે મારે ઢેલડી નગર પધારવાનું છે આપા.
હા ખીમડિયા, આવતી અંજવાળી બીજના દિવસે હું તમારે ત્યાં ઢેલડી નગર જરૂર હાજરી આપીશ. જાઓ, હા રામદેવનું વસન છે.
લ્યો તો જય અલખ ધણી.
જય અલખ ધણી.
રામદેવપીર બાપાના પાટને આરતી ઉતારવા માટે રાજા મેલડી 1204 તરફથી 37,001 રૂપિયો.
અરે હા રામદેવજી બાપા, આવતે અંજવાળી બીજના દિવસે તમારે અમારા બધાના ઘરે હાજરી આપવાની છે.
અરે હા, આવતી અંજવાળી બીજના દિવસે હું જરૂર તમારે બધાને ત્યાં હાજરી આપીશ. હા રામદેવનું વસન છે.
તો જય અલખ ધણી.
જય અલખ ધણી.
રામદેવપીર બાપાના પાટને આરતી ઉતારવા માટે રાજા મેલડી 1204 તરફથી 37,001 રૂપિયો. જે ભાઈને બોલ આપવો હોય તે તાત્કાલિક બોલ આપજો. અત્યારે આરતી ઉતારવામાં આવી છે.
અરે હા, અત્યારે મેં 12 જગ્યાના વાયક તો સ્વીકારી લીધા છે, પણ એક દિના સમયે, એક સમયે અને એક દિવસે હું 12 જગ્યાએ વાયક આપીશ. તેથી હું 12 બીજનો ધણી કહેવાય, 12 બીજનો ધણી રામદેવ કહેવાય.
રામદેવપીર બાપાના પાટને.